Gujarat પ્રદેશ Congress પ્રમુખ પદે પાટીદારની માંગ તેજ થઈ છે. અમદાવાદમાં કોંગી પાટીદાર નેતાઓની બેઠક બાદ કવાયત શરૂ થઈ છે. પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે કોંગ્રેસ રાષ્ટ્રીય પ્રમુખને પત્ર લખ્યો છે. કોંગ્રેસ રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે પાસે સમય માંગ્યો છે. પહેલા રાહુલ ગાંધી, હવે રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રમુખને પણ પત્ર લખવામાં આવ્યો છે. Gujarat પ્રદેશ Congress પ્રમુખ પદે પાટીદારની માંગ તેજ થઈ છે. આપણી સાથે ધર્મેશ જોડાયેલા છે. ધર્મેશ, અહીંયા અમદાવાદમાં કોંગી પાટીદાર નેતાઓની બેઠક થઈ અને બાદમાં જે રીતે વિરજી ઠુમ્મરે પહેલા કોંગ્રેસ રાષ્ટ્રીય પ્રમુખને પણ અહીંયા હવે પત્ર લખવામાં આવ્યો છે.
વિક્રમ, મહત્વની વાત એ છે કે પાટીદાર પદ માટે ઉતાવળા થયા છે. હજી તો બે દિવસ પહેલા જે બેઠક મળી એના બીજે જ દિવસે પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે રાહુલ ગાંધીને પત્ર લખ્યો. તેઓ સહિત સમગ્ર દેશવાસી જાણતા હતા કે રાહુલ ગાંધી વિદેશ પ્રવાસે છે, પરંતુ બે દિવસ પછી હવે જ્યારે રાહુલ ગાંધી વિદેશ પ્રવાસ છે એટલે મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ થાય એમને પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે આજે પત્ર લખી અને જાતિગત સમીકરણ અને ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ પદ પાટીદારને મળે અને આગામી ચૂંટણીની રણનીતિ સહિતની વાતો સમજાવવા માટે એક સમય માગ્યો છે. પરંતુ પહેલા રાહુલ ગાંધીને દ્વારે, હવે મલ્લિકાર્જુન ખડગેના દ્વારે આ પત્રથી થઈ રહ્યું છે પ્રતીતિ. સૌથી મહત્વની વાત એ છે, એક તરફ પાટીદારો મિટિંગ કરી રહ્યા છે, એવામાં તો કોળી સમાજનું પ્રતિનિધિત્વ સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા મલ્લિકાર્જુન ખડગેને મળી આવે છે અને સમગ્ર વિગત કહે છે કે અમને કોળી સમાજને આ પદ મળવું જોઈએ. બીજી બાજુ વિરજી ઠુમ્મરની આ બેઠક પત્યા પછી પાટીદારોની, જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે, ચાલુ ધારાસભ્ય છે, આ તમામની જે બેઠક પત્યા પછી હજી માત્ર લેટર યુદ્ધ ચાલે છે, કારણ સમય માગે છે. એને પહેલા વિમલ ચુડાસમા દિલ્હી પહોંચી ગયા અને મલ્લિકાર્જુનને ખડગે જઈને મળ્યા. હવે જોવાનું એ રહે છે કે હવે રાહુલ ગાંધીનો સમય પછી મલ્લિકાર્જુન ખડગે વીરજીભાઈને ક્યારે સમય આપે ત્યારે આ લોકો જશે એવું લાગી રહ્યું છે. જી
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.